આવતીકાલથી શરૂ થતા નવરાત્રિના પર્વ નિમિત્તે નડિયાદ શહેરના સર્વ શહેરીજનોને હું પીઆઈ MB ભરવાડ શુભેચ્છા પાઠવું છું. આવતીકાલથી શરૂ થતા નવરાત્રિના તહેવાર નિમિત્તે પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત જાળવવામાં આવ્યો છે, જેમાં પોલીસ સ્ટેશનથી ફિક્સ પોઈન્ટો તેમજ પોલીસ સ્ટેશનની ચાર ટીમ બનાવવામાં આવી છે, જે ટીમોમાં જુદી જુદી કામગીરી વહેંચવામાં આવી છે. જે પૈકી સી ટીમ છે, ડિસ્ટાફની ટીમ છે, ટ્રાફિકની ટીમ છે અને મારી પોતાની ટીમ છે, જે પેટ્રોલિંગ અને સુપરવિઝન કરશે. સી ટીમ દ્વારા ખાસ સિવિલ ડ્રેસમાં રહી ગરબાનું સુપરવિઝન કરવામાં આવશે. તેમાં કોઈ અસામાજિક તત્વો કોઈ એવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ન શોભે તેવી અશોભનીય પ્રવૃત્તિ કરતો હશે તો તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરશે. ટ્રાફિકની ટીમ ટ્રાફિકને લગતી જે કંઈ સમસ્યા અથવા જે કંઈ પ્રશ્નો છે તેનું પણ નિરાકરણ લાવશે. શહેરીજનોને મારી અપીલ છે, શેરી ગરબા અને કોમર્શિયલ ગરબા જેનું આયોજન થયું છે, તો ખાસ કોમર્શિયલ ગરબામાં બહેનોને વિનંતી છે કે અજાણ્યા વ્યક્તિનો સંપર્ક ન કરવો, અજાણ્યા વ્યક્તિને ફોન નંબરની આપલે ન કરવી, અજાણ્યા ગ્રુપમાં ગરબા ન રમવા, અજાણ્યા વ્યક્તિ પાસે લિફ્ટ ન લેવી, અજાણ્યા વ્યક્તિ દ્વારા ઓફર કરવામાં આવેલ કોઈ પણ પીણા કે નાસ્તો ન કરવો. આપે ક્યાંય પણ એવી એકાંતવાળી જગ્યાએ ન બેસવું કે જેથી કરી અને કંઈ ઘટનાને કોઈ અસામાજિક તત્વો અંજામ આપી શકે. શેરી ગરબામાં જ્યારે પ્રજાજનો રમતા હોય છે ત્યારે પોતાના ઘર લોક કરવાનું ભૂલી ગયા હોય છે, વાહન લોક કરવાનું એમને મૂકીને આવ્યા હોય છે, ત્યારે ઘણી વખત ચોરી કે ઘરફોડના બનાવ બનતા હોય છે. તો આપ જ્યારે શેરી ગરબામાં જતા હોય ત્યારે પણ આપના ઘરને વ્યવસ્થિત રીતે લોક કરશો. આપના વિસ્તારમાં કોઈ શંકાસ્પદ વ્યક્તિની અવરજવર હોય તો તેની વોચ રાખશો અને તાત્કાલિક આપ નજીકની પોલીસને જાણ કરશો. જે અમારી પોલીસ છે તે તમામ બોડી વોર્ન કેમેરાથી પણ સજ્જ છે, એટલે પ્રજાજનો દ્વારા પ્રજાજનો સાથે થતા સંવાદ તેમજ પોલીસ દ્વારા પેટ્રોલિંગમાં પણ ઝીણામાં ઝીણી બાજ નજર કહેવાય તેવી ઝીણામાં ઝીણી પણ પ્રવૃત્તિ આવરી લેવામાં આવશે.